વડોદરામાં બનેલી સરકારી આવાસની ઘટના,,નવાજ ઘરની સીલિંગ બિસ્માર થઈ જતા રહીશો ઘરમાં જ લગાવી રહ્યા છે સીલિંગ નીચે પતરા. હજુ માત્ર 10-15 વર્ષ અગાઉ જ નવા બની લોકાર્પિત થયેલા ઘરોના સિમેન્ટ કોન્ક્રીટની છતોમાંથી અને પિલરોમાંથી કાંગરા ખરી રહ્યા છે. વડોદરાના વાઘોડિયા રોડની આ ઘટના છે. પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના ઘરથી માત્ર 100 મીટરના અંતરે જ આ આવાસો આવ્યા છે. ગુજરાતમાં ગરીબો માટે બનેલા આવાસ યોજનામાં ક્યાંય જોવા ન મળ્યા હોય તેવી કામગીરી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. આ તમામ મામલે માલિક પાલિકા એવોર્ડ અપાય તેવી કામગીરી કરી છે. નવા જ ઘરની સીલિંગ બિસ્માર થઈ જતા રહીશો ઘરમાં જ પતરા લગાવી રહ્યા છે. રહીશોને ડર સતાવી રહ્યો છે કે સીલિંગ તૂટી જશે તો પતરાથી તો રક્ષણ મળશે. સીલિંગ નીચે પતરા અને તે પણ ઘરમાં ચોંકાવી દે તેવી ગુજરાતના વડોદરાના બનેલી સરકારી આવાસની આ ઘટના છે. 12થી 15 વર્ષમાં મકાનો જર્જરિત થઈ જતા પાલિકાએ મકાનો જોખમી બન્યા છે, રહેવા લાયક નથી, જેથી મકાનો ખાલી કરવા માટે ઘરોની બહાર નોટિસ લગાવવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગરીબો માટે આ આવાસ યોજના બનાવવામાં આવી હતી અને તેની આજે દુર્દશા જોવાઈ રહી છે.
મારે તો 2 વર્ષ જ સાહેબ મેં રહી છું આ બાજુ. બાકી તો ભાડું જ ભરી ભરીને મારે તો કોઈ કમાવાળું બી નહીં. એક છોકરો છે, આ બી બીમાર રહે છે. કોઈ કમાવાળું નહીં. ભાડું 2500, 30, 3000 એ આવું ભાડું મહેનત કરીને હું ચલાવું છું ઘર જેમ તેમ. કેવી રીતે રહેવાનું આ ઘરમાં?
આ છત તૂટી ગઈ છે, શું કહેશો?
આ તૂટી ગયેલા તો કે નોટિસો લગાવી લગાવીને જતા રહ્યા. કશું બી થાય તો અમારા માથે, અમારી જવાબદારી નહીં, તમે ખાલી કરો. આવી રીતે નોટિસો લગાવી લગાવીને જતા રહ્યા. અમે ગાંધીનગર સુધી ખંડેરાવ માર્કેટ રેલી કાઢી, કશું થયું નહીં, કશું જ નહીં કર્યું, કશું જ નહીં કે એમાં અમારા માથે જ નહીં. વેરા તો ભરીએ અમે. આ ગરીબ માણસ હપ્તા કઈથી લાવવાના?
જ્યારથી કોર્પોરેટર થયો ત્યારથી આ જીવનનગરની સમસ્યા એના નાગરિકો એ મને બતાવી છે. એફોર્ડેબલ હાઉસિંગમાં ઘણીવાર રજૂઆત કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ નેગેટિવ આવેલો છે. આપ જોઈ શકો છો કે ઉપર છત પર પતરા લાગેલા હોય એવા આ જ એક આવાસ છે જીવનનગરના, અને એ લોકો મજબૂરીથી અહીં જીવવા માટે મજબૂર છે. વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા, ઉપરથી પાણી છેક ગ્રાઉન્ડ ફ્લોર સુધી આવે છે એ પ્રમાણેનું, અને લોકોને ડર છે કે આ ગમે ત્યારે પડશે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કઈ રીતે થયું, કોણે બિલ ચૂક્યું, આ તમામ બાબતોમાં અમે પત્ર લખી ચૂક્યા છે. અહીંના જાગૃત નાગરિકો છેક ગાંધીનગર સુધી ફરિયાદ કરી બસો લઈને ગયા છે, પણ કોઈપણ જાતનું તંત્રનું પેટનું પાણી નથી હલતું. કોક દિવસ જ્યારે મોટી દુર્ઘટના થશે એની આ લોકો રાહ જોઈ રહ્યા છે. આ તંત્ર ગમે તે રીતે કોઈને પણ કોઈને નિષ્કાળજીથી મારવા માગે છે. આ શહેરની અંદર સ્માર્ટ સિટીમાં તમે જુઓ, તો ડોર ટુ ડોરની ગાડીથી બાળકો કચડાઈને મરે છે, પૂર આવીને લોકો ડૂબીને મરે છે, બોટ ઊંધી પડવાથી મરે છે, જોય ટ્રેનની નીચે આવીને મરી જાય છે. હમણાં જ ગાજરાવાડીમાં એક બાળક કુદરતી હાજતે ગયો હતો ને સ્લેબ તૂટવાથી મરી ગયો. પણ તંત્ર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરતું નથી કે આ પ્રમાણેની જે ઘટનાઓ બને છે એમાં કોઈનો કંટ્રોલ નથી. કોન્ટ્રાક્ટરોને પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી દેવામાં આવે છે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે પાર્ટીએ કર્યું હતું, જે એજન્સી હાલમાં પણ વડોદરામાં એ જ એજન્સી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરે છે. આ પ્રકારનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય તો લોકોને કેટલું જીવનું જોખમ છે આપ સમજી શકો છો.